આપણો એવો નિયમ હોય કે ચાલો દરરોજ સવારે ઉઠી અને માતાજીના મંદિરે દર્શન કરવા જાવું. 2-3 વર્ષ આપણે દર્શન કરવા જાશું પણ આપણું સારું નહીં થાય એટલે આપણે મંદિર બદલાવી નાખશું. આ કળિયુગના માણસને ટેવ છે, ભગવાનને બદલાવી નાખે. સોમવાર રહેતા હોય તો કે સોમવારથી હવે મેળ નથી આવ્યો તો હવે ગુરુવાર રહેવાનું ચાલુ કરીએ. શાસ્ત્રકારો કહે છે કે જીવનમાં અમુક વસ્તુ ક્યારેય બદલાવાતી નથી. ગુરુ, મંત્ર, માળા, આસન, આ ચાર વસ્તુ જીવનમાં ક્યારેય બદલાવાય નહીં. પછી તમે સુખી થાવ તોય ભલા અને દુઃખી હોય તોય ભલા. જીવનમાં ગુરુ એક જ હોય, જેના નામની કંઠી એકવાર આપણે ધારણ કરી લીધી, જે સદગુરુને આપણે પરમાત્મા માની લીધા, એ ગુરુ જીવનમાં ક્યારેય બદલતો નથી. બીજી વસ્તુ આવે છે મંત્ર. જે પણ ભગવાનનો તમે મંત્ર બોલતા હોય, જેના નામની તમે માળા કરતા હોય, જેના નામના તમે જપ કરતા હોય, એ મંત્ર જીવનમાં ક્યારેય બદલાવો નહીં. ત્રીજી વસ્તુ આવે છે માળા. તુલસીની માળા રાખો, રુદ્રાક્ષની માળા રાખો, જે કંઈ પણ માળા તમે ભગવાનના નામથી ફેરવતા હોય એ માળા ક્યારેય બદલાવાય નહીં સાહેબ. અત્યારે તો માળા પહેરવાની પણ એક ફેશન આવી ગઈ. લોકો, આજના યુવાન વર્ગ છે, રુદ્રાક્ષની માળાઓ હાથમાં પહેરે અને બધું ફેશનમાં આવી ગયું છે. રુદ્રાક્ષ કોણે પહેરવો, કેવી રીતના પહેરવો, કયા મુખનો રુદ્રાક્ષ પહેરવો, તુલસીની માળા તમે પહેરો તો એનો નિયમ શું છે? તુલસીની માળા પહેરવાથી તમે વૈષ્ણવ નથી બની જતા, પણ તમારું જીવન જો પવિત્ર હશે તો એ તુલસીની માળા તમે પહેરી એ સાર્થક છે. ગુરુ, મંત્ર, માળા અને ચોથી વસ્તુ બતાવેલી આસન. જે આસન ઉપર બેસી અને તમે ભગવાનનું ભજન કરતા હોય, જે આસન ઉપર બેસી ભગવાનની તપશ્ચર્યા અને જપ કરતા હોય, જીવનમાં એ આસન ક્યારેય પણ બદલાવવું નહીં. કથાનો પણ નિયમ છે, જે આસન ઉપર બેસીને કથા સાંભળતા હોય પછી આસન ન બદલાવવું. ઘરે આપણે જે આસન રાખ્યું હોય કાયમ માટે એક આસન રાખવું. પણ આસન ઉપર બેસી અને આસન આપણે બદલાવીએ નહીં. આસન ઉપર તો બેસીએ પણ આપણું મન બીજે બેઠું હોય એ શું કામનું? કૃષ્ણ ભગવાન કહે અર્જુનને, ત્રણ પ્રકારના ભક્તો છે, જિજ્ઞાસી, સ્વાર્થી, એ મને પસંદ નથી. ત્રીજો મારો ભક્ત છે જ્ઞાની, એ ભગવાનને પ્રિય છે. જ્ઞાની મતલબ જેને જ્ઞાન છે કે પરમાત્માએ મને બનાવ્યો છે તો મારે પરમાત્માનું